નમસ્તે મિત્રો, જય શ્રી રામ. આજનો મોર્નિંગ મંત્ર. એક ફેબ્રુઆરી ઓગણીસો છ્યાસી રાત્રે ચાર ચાલીસ વાગે જ્યારે પાંડે સાહેબ રામ મંદિરના કેસની સુનાવણી કરતા હતા ત્યારે એમને તાળા ખોલવાનો જ્યારે આદેશ આપ્યો ત્યારે એક કાળો વાંદરો ત્યાં હાજર હતો. એમને જોયું અને પછી એ જ રાત્રે જ્યારે ઘરે ગયા ત્યારે પણ તેમના ટેરિસ ઉપર એ જ કાળો વાંદરો ત્યાં બેસી રહ્યો હતો. એમને તરત જ નોંધ લીધી કે આ કોઈ દેવી શક્તિ મને આ કરાવે છે. આગળ કે પરાશર પદ્મવિભૂષણ કે જે બાણું વર્ષે પણ વકીલ રામ મંદિરનો જ્યારે વકીલ તરીકે સેવા આપી રહ્યા હતા ત્યારે જજે કહ્યું નીચે બેસો, પણ એમને ના પાડી, જ્યાં સુધી આદેશ નહીં આવે ત્યાં સુધી હું વગર ચંપલે આ કેસ લડવાનો છે. જ્યારે કેસની સુનાવણી થઈ અને જ્યારે એનો આદેશ આવ્યો ત્યારે ત્રીસથી ચાલીસ વાંદરા બીજા માળે નાચતા કૂદતા જોવા મળ્યા. ત્યારે તેમણે પણ કહ્યું કે આ કોઈક અલૌકિક શક્તિ છે જે આ બધું કરાવે છે. જ્યારે મંદિરના મૂર્તિકાર અરુણ યોગીરાજ શિલ્પકાર હતા, તેમને સાત મહિના સુધી જ્યારે મૂર્તિની ઘડી ત્યારે ત્યાં દરરોજ સાંજે ચારથી પાંચ વાંદરો આવતો, દર્શન કરીને જતો રહેતો. જ્યારે મંદિરની પ્રતિષ્ઠા થઈ, ખૂબ સિક્યુરિટી હતી, છતાં પણ વાંદરો એ સિક્યુરિટીમાંથી પણ આવે છે અને રામના સાત મિનિટ સુધી દર્શન કરે છે અને પછી જતા રહે છે. મિત્રો, કહેવાય છે ને કે આપણા ભગવા ધ્વજ ધ્વજની ઉપર કપિ ધ્વજ બેઠેલો છે, એટલે કે વાંદરો, એટલે કે આજના જે યુગમાં હનુમાન દાદા પોતે આપણી રક્ષા કરે છે. નમસ્તે.